મિત્રો, ખડવાવડી ગામમાં વરસાદ અત્યારે ચાલુ છે.
હારો પડી ગયો.
હે,
હારો પડી ગયો. હવે કાટ કાટ કાટ.
અત્યારે વરસાદ ચાલુ અત્યારે ખડવાવડીમાં અત્યારે.
પીપુલ ટોકો મારીને બહાર કાઢ, મેં ટોકો મારીને બહાર પલ્લા નહીં નાખે.
મિત્રો, તમે અત્યારે video લાઈવ અત્યારે ક્યાંથી જોઈ રહ્યા છો તે જિલ્લાનું અથવા ગામનું નામ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જણાવો કે ત્યાં વરસાદ અત્યારે ચાલુ છે કે નહીં. અમારે અહીંયા વરસાદ ચાલુ છે ખડવાવડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મિત્રો, વરસાદની ગતિમાં વધારો થયો છે અત્યારે, તમે જોઈ શકો છો.
કેમ કે આજુબાજુ લાજ નથી કરી.
ખડવાવડીમાં અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે અત્યારે.
હું તો કોઠે ઉઠી ગઈ.
ભલે ઉડી ગઈ.
મિત્રો, ખડવાવડી ગામમાં અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે, પવન સાથે, તેજ પવન સાથે અત્યારે વરસાદ ચાલુ છે અત્યારે ખડવાવડી ગામમાં.
પહોંચી ગઈ ક્યાં ગઈ?
તમે અત્યારે આ video લાઈવ જોઈ રહ્યા છો તો તમે કોમેન્ટમાં જણાવજો તમે કયા ગામમાંથી અથવા કયા જિલ્લામાંથી video અત્યારે જોઈ રહ્યા છો અને ત્યાંની સ્થિતિ શું છે, ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો મિત્રો.
એમાં નથી આમાં.
હે ટીપો.